નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની શેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ 2016 પહેલાંના અને પછીના પેન્શનના પેન્શનમાં હવે કોઈ ભેદભાવ નહીં થાય, પેન્શનને મળશે સમાન લાભ, સરકારનો લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તો મિત્રો, આના વિશે આપણે વગેરે ચર્ચા કરવાના છીએ, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, વધારે સમય ન બગાડતા, તો પેન્શનના તાજા સમાચારમાં ભારતના પેન્શન સિસ્ટમ ઇતિહાસ ઘણો જૂનો છે. સમાંતરે ઘણો મોટો ફેરફાર થયો છે જે પેન્શનના જીવન પર ઊંડી અસર કરે છે. ખાસ કરીને 1986, 1996, 2006 અને 2016 પહેલાંના પછીના યોજનાઓના ઘણો સુધારો ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, આ ફેરફાર ઉદ્દેશ્યના પેન્શનને વધુ સારી નાણાકીય સુરક્ષા આપવાનો છે, પરંતુ આ સુધારા કેટલીક વાર મૂંઝવણ અને મૂંઝવણ પણ ઊભી કરી છે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ આપણે કે આ લેખમાં આપણે વિગતવાર જાણીશું કે 1986, 1996, 2006 અને 2016 પહેલાં અને પછી પેન્શનના યોજનામાં શું ફેરફાર થયા છે. અમે પણ સમજીશું કે આ ફેરફાર પેન્શન શું અસર કરે છે. જો તમે અથવા તમારા પરિવારના કોઈ સભ્ય સરકારી યોજના પેન્શન યોજના લાભાર્થી છો, તો તમારા માટે આ માહિતી માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોઈ શકે છે. તો મિત્રો, આપણે આજના વિડીયો આના વિશે વાત કરીશું. જો વાત કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હર એક અપડેટ મળતી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. મિત્રો, ભારતમાં સરકારી કર્મચારીઓ માટે પેન્શન સિસ્ટમ તેમની સેવા પછી નાણાકીય સુરક્ષા પ્રદાન કરનારા હેતુથી લાગુ કરવામાં આવી હતી. આ સિસ્ટમ મુખ્યત્વે જૂની પેન્શન યોજના ઓપીએસ અને નવી પેન્શન યોજના એનપીએસ પર આધારિત છે અને તેથી વધુ અસરકારક અને પારદર્શક બનાવવા માટે સરકારે સમાંતરે તેમાં સુધારો કર્યા છે. મિત્રો, 1986 પહેલાંના પેન્શન સિસ્ટમ શું હતી? તો 1980ના પહેલાં પેન્શન સિસ્ટમ સંપૂર્ણપણે જૂની પેન્શન સ્કીમ હતી, એટલે ઓપીએસ પર આધારિત હતી. આ યોજના કર્મચારીઓ તેમની સેવા પૂર્ણ થયા બાદ એક નિશ્ચિત રકમ આપવામાં આવતી હતી. મિત્રો, તો મુખ્ય લાક્ષણિકતા એ છે કે સરકાર દ્વારા ચૂકવવામાં આવેલી સંપૂર્ણ રકમ, ખાતરીપૂર્વક માસિક આવક, કોઈ પણ પ્રકારની જોખમ નથી. મિત્રો, જો કે આ સમયે યોજના પારદર્શિતા અભાવ હતો અને કર્મચારીઓ તેમની પેન્શનની રકમ વિશે સ્પષ્ટ માહિતી મળી ન હતી. મિત્રો, તો 1986 અને 96નો પ્રથમ મુખ્ય સુધારો. 1986માં ચોથા પગાર પંચની ભલામણ બાદ પેન્શન સિસ્ટમ કેટલાક માટે સુધાર કરવામાં આવ્યા હતા. મુખ્ય મુદ્દાઓ: ન્યૂનતમ પેન્શન રકમ વધારો થયો છે. મિત્રો, બીજું છે કે મોંઘવારી ભથ્થું ડીએનો સમાવેશ થાય છે. ફેમિલી પેન્શન સુવિધા મજબૂત કરવામાં આવી. આ સમયગાળા દરમિયાન કર્મચારી તેમની સેવાના સમયગાળા આધારે વધુ સારા લાભ મળવા લાગ્યા. મિત્રો, 1996થી 2006 પાંચમાં પગાર પંચની અસર. 1996 પગાર પંચની પેન્શન માટે ઘણી લાભદાયક ભલામણ રજૂ કરી છે. મિત્રો, તો મુખ્ય મુદ્દાઓ છે કે લઘુત્તમ મહત્તમ પેન્શનની રકમમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, બીજું છે કે મોંઘવારી રાહત ડીઆરને નિયમિતપણે એડજસ્ટમેન્ટ કરવામાં આવી હતી. કૌટુંબિક લાભો વધુ પારદર્શક બન્યા. આ સમયગાળા દરમિયાન સરકાર ખાતરી કરી છે કે તમામ સરકારી કર્મચારીઓ તેમની સેવાના સમયગાળા અનુસાર યોગ્ય નાણાકીય સહાય મળશે મિત્રો. 2006 અને 2016, છઠ્ઠું પગાર પંચ અને નવી પેન્શન યોજના એનપીએસ. આ નવી પેન્શન યોજના 2004માં નવી ભરતી થયેલા સરકારી કર્મચારીઓ લાગુ કરવામાં આવી છે. જોકે છઠ્ઠા પગાર પંચ ભલામણો તેની અસર વધુ જોવા મળી હતી મિત્રો. ત્યારબાદ જૂની પેન્શન યોજના ઓપીએસ. છઠ્ઠા પગાર પંચ ઓપીએસમાં લાભાર્થીઓ લઘુત્તમ પેન્શન વખત બમણી કરી. મોંઘવારી રાહત ડીઆર દર અડધા વર્ષે સમાયોજિત કરવામાં આવી હતી મિત્રો. ત્યારબાદ નવી યોજના એનપીએસ, કર્મચારીઓ તેના સરકાર બંને યોગદાન ફરજિયાત કરવામાં આવ્યું હતું. આ યોજના બજાર આધારિત હતી, જેના કારણે વળતર અનિશ્ચિત હતું. ના ફેરફાર નવા અને જૂના કર્મચારીઓ વચ્ચે અસમાનતા ઊભી થઈ મિત્રો. 2016 અને તે પછીના સાતમું પગાર પંચ. 2016માં સાતમું પગાર પંચ ફરીથી મોટો ફેરફાર થયો. મુખ્ય સુધારો ન્યૂનતમ માસિક પેન્શન પર આધારિત છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ કે આપણે તમને કહ્યું તેમ ન્યૂનતમ માસિક પેન્શન વધારીને 9,000 કરવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ દર 6 મહિને મોંઘવારી રાહતમાં ડીઆરને સમાયોજિત કરવાની જોગવાઈ ચાલુ રહી. ઓપીએસ લાભાર્થીઓને વધુ સ્થિરતા આનંદ માણ્યો, જ્યાં એનપીએસના લાભાર્થીઓને બજારમાં જોખમનો સંપર્ક રહ્યા. આ ફેરફારની અસર. આ તમામ યોજના સુધારાની સૌથી મોટી અસર હતી કે જૂના કર્મચારીને વધુ નાણાકીય સ્થિરતા આનંદ માણ્યો, નવા કર્મચારીને રોકાણનું જોખમ લેવું પડ્યું અને ઓપીએસ અને એનપીએસ લાભાર્થી વચ્ચે અસમાનતા વધી છે મિત્રો. ભારતીય સરકારી પેન્શન સિસ્ટમ વધુ અસરકારક બનાવવા માટે સમયે સમય બદલાતી રહી. જો એક ફેરફાર નવા જૂના કર્મચારીઓ વચ્ચે ભારે અંતર ઊભું કર્યું છે. તો તમે સરકારી કર્મચારી હો અથવા તમારા પરિવારમાં સરકારી કર્મચારી હોય તો સમજવું જરૂર કે તમારા સેવા સમયગાળા કયા સમયગાળા હેઠળ આવે છે, જેથી તમે તમારા અધિકારોના લાભાર્થી વધુ સારી રીતે સમજી શકો છો મિત્રો. તો આ તે.